મહા મહિનાની કૃષ્ણ પક્ષની અમાસની તિથિને મૌની અમાવસ્યા કે મૌની અમાસ કહેવામાં આવે છે. મૌની અમાસને માઘી અમાસ કે મહા મહિનાની અમાસ પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મૌની અમાસના દિવસે ગંગા નદીનું જળ અમૃત સમાન બની જાય છે અને આ જળમાં સ્નાન કરવાથી આપણા સઘળા પાપો મટી જાય છે અને આપણી કાયા નિરોગી થઈ જાય છે અને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આવું છે મૌની અમાસનું મહત્વ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ મૌની અમાસની વ્રત કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી આપ સર્વ પણ પુણ્યનું ભાથું બાંધી લેજો. હિન્દુ ધર્મમાં મૌની અમાસની ખૂબ જ માન્યતા માનવામાં આવે છે. મહાકુંભમાં પણ આ વર્ષે મૌની અમાસ પર બીજું અમૃત સ્નાન પણ કરવામાં આવશે. તો આજે આપણે મૌની અમાસની વ્રત કથા સાંભળીશું. તો આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો અને અમુક નાની નાની ભૂલો કરશો નહીં, નહીં તો આપના પિતૃઓ નારાજ થઈ જશે. તો આવો આજે આપણે મૌની અમાસની કથા સાંભળીએ. પૌરાણિક કથા અનુસાર કાંચીપુરમાં દેવસ્વામી નામના એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. તેમની પત્નીનું નામ ધનવતી હતું. તેમના સાત દીકરા અને એક દીકરી હતા, જેમનું નામ ગુણવતી હતું. જ્યારે ગુણવતી મોટી થઈ ત્યારે તેમના પિતા દેવસ્વામીએ તેમના નાના દીકરાને તે દીકરીની કુંડળી આપી અને કહ્યું કે જ્યોતિષ પાસે જાઓ અને તેમના માટે વિવાહ યોગ્ય યુવક શોધી લાવો. તે જ્યોતિષીએ બતાવ્યું કે ગુણવતીના વિવાહ બાદ તે તરત જ વિધવા થઈ જશે. આ જાણીને તેમના પિતા દેવસ્વામી અને માતા ધનવતી ખૂબ જ દુઃખી થઈ ગયા. જ્યોતિષ આચાર્યએ તેનાથી બચવા માટેનો એક ઉપાય બતાવ્યો. તેમણે કહ્યું કે સિંહલ દ્વીપમાં સોમા ધોબણ રહે છે, જે ખૂબ જ પતિવ્રતા સ્ત્રી છે. જો એ સોમા ધોબણ તમારા ઘરે આવીને પૂજા કરે અને પોતે કમાયેલું પુણ્ય તમને દાન આપે તો ગુણવતીનો સુહાગ, તેમનો પતિ, તેમનો સ્વામી બચી જશે અને તેમના બધા દોષ મટી જશે. આ જાણીને દેવસ્વામીએ પોતાની દીકરી ગુણવતીને અને સૌથી નાના દીકરાને એ સોમા ધોબણના ઘરે સિંહલ દ્વીપ મોકલે છે. બંને ભાઈ બહેન ઘરની નીકળીને સોમાના ઘરે જવા માટે ચાલી નીકળે છે. બંને જણ જ્યારે સમુદ્ર કિનારે પહોંચે છે તો તેને પાર કેવી રીતે કરવો તેના વિશે વિચારવા લાગે છે. બંને ભાઈ બહેનને ભૂખ અને તરસ લાગી હતી અને બંને એક પીપળાના ઝાડ નીચે આવીને બેઠેલા હતા. તે ઝાડ ઉપર એક ગીધ પરિવાર પણ રહેતો હતો. ગીધના બચ્ચા ગુણવતી અને તેના ભાઈની વાત સાંભળતા હતા. ગીધના બચ્ચાએ પોતાની માતાને કહ્યું કે ગુણવતી અને તેનો ભાઈ અહીંયા નીચે બેઠા છે અને તેઓ સમુદ્ર પાર કરવા માટે વિચારે છે અને તેઓ ભૂખ અને તરસથી પીડાય છે. ત્યારે તે ગીધ બચ્ચાઓની માતાએ પોતાના બાળકો માટે જે ભોજન લાવ્યા હતા તેમાંથી ગુણવતી અને તેના ભાઈને ભોજન કરાવે છે અને કહે છે કે તમે પરેશાન ન થતા, સોમા ધોબણના ઘરે હું તમને પહોંચાડી દઈશ. ગીધ માતાની વાત સાંભળીને બંને ભાઈ બહેન ખૂબ જ ખુશ થઈ ગયા અને બીજે દિવસે સવારે ગીધ માતાએ ગુણવતી અને તેના ભાઈને સમુદ્ર પાર કરીને સોમા ધોબણના ઘરે લઈ જાય છે. ગુણવતી સોમા ધોબણના ઘર પાસે રહેવા લાગી. રોજ સવારે સોમા ઘરના કામકાજ કરવા માટે વહેલા ઉઠી જતા. તેના પહેલાં ગુણવતી તેના ઘરને લીપી દેતી, તેને છાણથી લીપણ કરી દેતા. એક દિવસ સોમાએ પોતાની નાની વહુને પૂછ્યું કે આપણા ઘરનું આંગણું રોજ કોણ લીપે છે? ત્યારે તેણે કહ્યું કે તેના સિવાય આ કામ કોણ કરી શકે? સોમાને આ વાતનો વિશ્વાસ ન આવ્યો. તેઓ પૂરી રાત જાગતા રહ્યા. સવારે જ્યારે તેમણે જોયું તો એક યુવતી તેમના આંગણામાં આવે છે અને આંગણાની સફાઈ કરીને તેને છાણથી લીપવા લાગે છે. ત્યારે જ સોમા ધોબણ તેમની પાસે આવે છે અને પૂછે છે કે તમે કોણ છો અને આવું શા માટે કરો છો? ત્યારે ગુણવતીએ પોતાના આવવાનું કારણ બતાવ્યું, પૂરી વાત સંભળાવી. આના પર સોમા ધોબણ કહે છે કે તમારા પતિની રક્ષા માટે હું તમારા સાથે તમારા ઘેર અવશ્ય આવીશ. એક દિવસ સોમા ગુણવતીના ઘરે આવે છે અને તે દિવસે જ ગુણવતીનો વિવાહ કરવામાં આવે છે.
જ્યોતિષાચાર્યના બતાવ્યા પ્રમાણે વિવાહ થતાં જ ગુણવતીના સ્વામીનું મૃત્યુ થાય છે. ત્યારે સોમાએ પૂજા પાઠ કર્યા અને પોતાનું પુણ્ય ગુણવતીને દાન કરી દીધું અને આ જ ઉપાયને કારણે ગુણવતીના પતિ, એના સ્વામી જીવિત થઈ ગયા. આ તરફ સોમા ધોબણના સ્વામી અને તેમના દીકરાનું મૃત્યુ થઈ જાય છે. જ્યારે સોમા ઘરે પહોંચે છે તો પોતાના પતિ અને પોતાના દીકરાનું શબ જોઈને તેઓ દંગ રહી જાય છે. રસ્તામાં સોમાને એક જગ્યા પર રોકાઈ જાય છે અને પીપળાના ઝાડ નીચે શ્રી હરિ ભગવાન વિષ્ણુની પૂજા કરી હતી અને એકસો આઠ વાર તેમણે તે પીપળાના ઝાડની પરિક્રમા કરી હતી અને આ જ પુણ્યનું તે કમાઈ હતી જે અર્જિત કર્યું હતું તે સોમાએ પતિ અને તેમના દીકરાને જીવિત કરવા માટે ભગવાન વિષ્ણુએ તેમને વરદાન આપ્યું અને તેમને અકાળે મૃત્યુમાંથી મુક્ત કર્યા. જે કોઈ બી વ્યક્તિ વિધિ વિધાનથી મૌની અમાસનું વ્રત કરે છે તેમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. શાસ્ત્રોમાં પણ પીપળાના ઝાડને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ અનુસાર પીપળાના મૂળમાં ભગવાન વિષ્ણુ, તેના શાખામાં ભગવાન શિવ અને આગળના ભાગમાં બ્રહ્માજીનો વાસ હોય છે અને મૌની અમાસ પર પીપળાના ઝાડની પૂજા કરવાથી અધિક લાભ થાય છે અને તેનું મહત્ત્વ પણ વધારે છે. મૌની અમાસના દિવસે પીપળા પર દૂધ અવશ્ય ચડાવવું જોઈએ અને સાથે જ સાત વાર પીપળાના ઝાડની પરિક્રમા કરવી જોઈએ. પિતૃઓ માટે આ દિવસે પીપળાના ઝાડની પાસે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. મૌની અમાસના દિવસે જો આ વ્રત કથા સાંભળવામાં આવે કે વાંચવામાં આવે તો જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ વખતે મૌની અમાસ ઓગણત્રીસ જાન્યુઆરીના દિવસે છે. આ દિવસે સ્નાન અને દાન કરવાથી પુણ્ય મળે છે. પૌરાણિક કથા અનુસાર ગુણવતીએ પતિની રક્ષા માટે સોમા ધોબણને પાસેથી પુણ્યનું દાન લીધું અને જેનાથી પોતાના પતિને જીવિત કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે ને તમે પણ મૌની અમાસના દિવસે પુણ્યનું ભાથું બાંધી લેજો.